ડાંગ જિલ્લાના પ્રભારી મંત્રી કુંવરજી હળપતિએ વિવિધ વિકાસ કામોની સમીક્ષા કરી હતી અને સમય મર્યાદા બાકી રહેલા કામોને પૂર્ણ કરવાની અધિકારીઓને સૂચના આપી હતી. તાલુકાઓમાંથી રજૂ થતા વિકાસ કામોના સ્થાનિક ધારાસભ્ય સહિતના પદાધિકારીઓને પણ વિશ્વાસમાં લઈને પરસ્પર પરામર્શ બાદ કાર્યો રજૂ કરવાની પ્રભારી મંત્રીએ અપીલ કરી હતી. આહવાના જિલ્લા સેવા સદન ખાતે આયોજિત જિલ્લા આયોજન મંડળની આ બેઠકમાં પ્રમુખ અને અધિકારીઓ હાજર રહ્યા હતા.
જિલ્લા આયોજન મંડળની બેઠકની અંદર જિલ્લાના વિવિધ કામો ને મંજૂરી માટેની બેઠક હતી ને તેમાં લગભગ છ કરોડ રૂપિયાની મંજૂરી આજે અમે અહીંથી ડાંગની મંજૂરી આપવામાં આવેલ છે. ખાસ કરીને રોડ, રસ્તા, પાણી, વીજળી, શાળાના ઓરડાઓ સહિત આંગણવાડી સહિતની મંજૂરીઓ આપવામાં આવેલ છે અને આગામી દિવસોની અંદર ડાંગ જિલ્લામાં ખૂબ સારા વિકાસના કામો થશે એવી રીતની આ મંજૂરી આપવામાં આવેલ છે.